આણી એનો રેગડી કરવા બે હે ને એટલે મોય નવા નવા શબ્દો લાવે, બરોબર? ખબર જ ના પડે. હવે ખબર પડી કે આલાપ તીવ્રિત ગવાય એમ. આટલા દાડા તો અમને બકાયા જ છીએ ઓને, પણ હવે ખરેખર ગળાની સોગન હાર્યો બે હે અને જો રેગડી ચાલુ કરે ને તો એકી થાપે ઓના દોત પાડી નાખી જિંદગી ગોઠિયા ખવારું હોય.
એટલે વાઘુજી, તમને ખબર ના હોય ને તો કહી દઉં કે જંગ જોમે કે રંગ જોમે, પણ જે જગ્યાએ આ બંકો ધૂણવા બેહે ને એટલે કોઈની તાકાત નહીં કે એને પગે લાગવા આવે. હા, બરાબર.
એ એ
ભાઈ વાઘુજી, તમારી જિંદગીમાં થોડું વિઘન મોગી પાડી રહી છું ભાઈ. એ વાઘુજી, પેલા દાડે તમારા પગ ભાગજી, બીજા દાડે તમારા હાથ ભાગજી ભાઈ. એ વાઘુજી, ત્રીજા દાડે નિહાસો તો તમે આખે આખા ગાયબ થઈ જાઓ એવું મારું મુગીનું કેવું છે ભાઈ.
બીજા દાડે મારા હાથ પાછી, પહેલા દાડે પગ પાછી, ત્રીજા દાડે હું ગાયબ થઈ જાય એમ ને?
હા,
ચોથા દાડે તારા મોઢામાં કે દોત નહીં રાખું હું.
એટલે એવા નાના મોટા કાં તો આ બકાને બકાને નહીં બંકાને હવે નહીં, આપણે બધાને બીજાને હારવાના, આપણે ને આપણે હશે તો બીજું કોઈ નહીં.
ઓએ
હમ મૂર્ખા ઓય તાણી ઓય.
એટલે એમાં તને ખબર ના પડે તો કહી દઉં તું જો. હા, ક્યાં કરતે ખબર પડી ગઈ તું?
હે ખેગાને તો ખબર તો ખબર પડવા જ બેસી ગયો હોય છે, તને કહું હું.
ઓએ હા, એટલે હમણાં છે ને બધા ફૂમતાડજીનો ને વાઘોજીનો આપણે ગાયક કલાકારો ગાતા હતા, પણ તમને ખબર ના હોય તો કહી દઉં કે હું બાસ્કઈ નો ખેગારજીના અમે બે જણા ફ્રેન્ડ છો હો પાછા.
હા ઓય ઓય કટ્ટર.
હા, કટ્ટર.
હા
અમારે તો કોમેડી વિડીયો બનાવ્યા પછી એડિટિંગ કર્યા પછી થાય છે, પણ આ બે જણા તો શૂટિંગમાં જ થાય છે.
એ એ એ એ
હવ હા,
હે હે આજે અમારે પર્સનલ વાત છે એટલે તમને ખબર નહીં પડે, બરાબર? જો પેલા ખેકાર હવા માંડ્યો, કેમેરો કેમેરો ખેકાર હવા કરો, હું એ જુઓ હવા માંડ્યો, હીરો જ છે એમ. બાકી વાઘુજી, આ ધમકી આલી છે ને એટલે હવે થોડુંક હાથવીને ફરજો એમ. ભલે તમે હરીજીની સ્કોર્પિયો લઈને ફરતા, હા, બાકી હે હે
એટલે ફૂમતાઈ આ હરી ચાલ આવ્યો ખબર છે?
ઓવે હા
હા, એમ કાકો છે હું કઈ ગયો ને કે મારા કાકો કહેતા કે બેટા હરી વડીલોની કદરાયન પીવો હરીબાની ચાય, બરોબર?
ઓ એના હા, પણ મેં કોઈ દાડો વાપર્યું જ નહીં.
એટલે આપણા બા તો કશું કઈ જ્યાં નહીં યાર.
હા,
તારો બાન મારો બા તો ખરેખર ઠપકા સિવાય કોઈ કીધું નહીં.
એમ નહીં.
બોલ, હા તું કોઈ દાડ હારા આશીર્વાદ આલ્યા છે?
હા,
તું સારા આશીર્વાદ મળી?
પણ એક વાત કહું તને, તું રે ચડ્ડી પર તો ચડ્ડી ઈ દાડાનો તું ખરાબ સી હોય.
હા હા, હું
તું તારા બાના હાકામાં તું રહ્યો જ નહીં ડાબડી મુઠા ઓવે.
પહેલી વાત તો
તું સમજણો થયો ઈ દાડાથી તે દારૂ ચાલુ કર્યો, તારા શરીરમાં મૂર્ખા કશું રાખ્યું નહીં, મરી જાય મરી.
પહેલી વાત તો હું ચડ્ડી પહેરતો હતો ને એ વખત તું ચડ્ડી જ પહેરતો હતો, બરાબર છે?
ઓય
હા, આપણે બે જણા નાનપણથી ભાઈ બનશે અને જૂઠું ના બોલ, દારૂ પીતે તે મને શીખવાડ્યું છે. ઓવે, અને શરીરમાં તારા કોઈ નહીં રહ્યું, તને કહું હું. હા, ઓવે, બોલે ને વધારે ખાલી ખોટી આબરૂ કઢાવી યાર.
હવે એમ હું નહીં કહેતો, હરી ચાલ આવ્યો ને એટલે આપણે બાનું કોક લાવો.
બાનું તો શું લાવશો લે? બાના બગાવ, આપણા બા બગાવું ખાતા ખાતા જતા રહ્યા હતા, બીજું કોઈ આપણે શીખવાડી ગયા નહીં ત્યાં.
તારું ભલું થાય, તારું મન આબરૂ કાઢી આટલા દાણા વચ્ચે.
તો પછી કદી હતા ને આપણી તો પ્રગતિ થવાની નહીં. પ્રગતિ થવા માટે આપણા પગ જ કદી ઉપડ્યા નહીં. આ હરી રાત દાડો ઊંઝો નહીં. હા, તાણી અત્યારે આપણે તો એને ભા નહીં કહેતા, બાપ બાકી છે ને બાર ભા તરીકે ઓળખાય છે, હરિભા.
હા, તો પછી હરીને ઉઠાઈ લેતા.
હે,
હા હે
આપણે કોઈ આમાં પ્લાન કરવાની જરૂર નહીં, બરાબર?
હા
હા, એની એની ગાડીમાં નાખીને ઉઠાઈ જા.
આવ
તાણી પછી કેટલી વાર લ્યા? તાણી ભડાકો કરજો. વાહ, આઈ આઈ મારે મોગી આઈ. જો હેડશોટ આઈ તો ઉડાડી મેલ્યો.
એક મિનિટ.
હે,
અરે મોગી એમ ડોશી ધૂણે છે બરોબર, મોગી મોગી કરે છે, પણ ડોશી જીવતી હતી ને તાણી હાવ મોગી હતી. હવે એને જીવતે કોઈ કર્યું નહીં અને મર્યા પછી એને શું કરશે?
એટલે તારા હાલ જીવે છે તો ચો હારી છે. હે, ઘરની વેઠ કરીને તું મરી જોઈ છે લે. મારે તો શાંતિ છે એક ટાઈપની, બરાબર?
હા,
મારે શાંતિ છે, કોઈ ચિંતા નહીં મારે. હે, શું કેવું મૂર્ખો?
તો બધાને જય માતાજી, જય પૂર્વાભાઈ.